ઉમરગામ કોસ્ટલ હાઈવે પર સર્જાયો અકસ્માત. ગમખ્વાર અકસ્માતમાં ત્રણ યુવાનોએ જીવ ગુમાવ્યો. ત્રણ યુવાનોને કાલ ભેટતા પરિવારમાં શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. વાપી ત્રણ યુવાનો કલગા મંદિર પર દર્શન કરવા આવતા સમયે નડ્યો હતો અકસ્માત. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ડસ્ટ ગાડી નંબર GJ 15 CG 5956, જે ઉમરગામથી કોસ્ટલ હાઈવે પર ફણસાથી કાલેની વચ્ચે આવેલ ટાટાવાડી વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો. સામેથી આવી રહેલા હોન્ડા બાઇક નંબર GJ 15 AD 1707, જે બાઇક પર ત્રણ જેટલા યુવાનો સવાર હતા. બાઇક ડસ્ટ ગાડી સાથે ધડાકાભેર અથડાતા ત્રણેય બાઇક ચાલકે જીવ ગુમાવ્યો હતો. બાઇક ચાલક ત્રણેય યુવાનો વાપી સાંઈબાબા મંદિર નાયકવાડ બાજુના હોવાના પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું. ત્રણેય યુવાનોમાં એક ઘટના સ્થળે મૃત્યુ પામ્યો હતો, જેનું નામ વિશાલ રાજુ હળપતિ. બાકીના બે યુવાનો અક્ષય શંકર નાયકા, સંતોષ ગણેશ નાયકાને સારવાર અર્થે વાપીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન મૃત્યુ પામ્યા હતા. ત્રણેય યુવાનો ઉમરગામના ફણસામાં સ્થિત કલગામ મંદિરે દર્શન માટે આવતા હોવાનું પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. 10 ગાડી ચાલકે અચાનક બ્રેક મારતા બાજુના લાઇટના થાંભલા સાથે અથડાઈ હતી. ગાડી ચાલકનો બચાવ થયો હતો. મરીન પોલીસ દ્વારા મૃતકોના મૃતદેહની કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.